વાત જોવો.
અને અમે કાંઈ ગુંડા નથી.
અમે બીજી ઘટનાની વાત જોવો તમે.
મારું નામ સુરજ બગડા, સીવાયએસએસ ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. આજરોજ સીવાયએસએસની ટીમ દ્વારા rajkot ડીઈઓ કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચેલ હતા, જેની અંદર વિવિધ મુદ્દાઓ એ હતા કે છેલ્લા પંદર દિવસની અંદર rajkot જિલ્લાની વિવિધ શાળાઓમાં શાળાઓ શાળાના પ્રિન્સિપાલ અને વિદ્યાર્થીઓ વચ્ચે ક્યાંક ને ક્યાંક તકરારો જોવા મળી રહી છે. ત્યારે તપન સ્કૂલ કે જે મટુકી હોસ- અ, હોટલની પાછળ આવેલી, તેમાં પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીનીને માર મારવામાં આવતા વિદ્યાર્થીની રિસેસ દરમિયાન જ સ્કૂલ છોડી અને જતી રહી. જે સવારની ઘટના હતી તે સાંજે આઠ કલાકના શોધખોળ બાદ જે મળી આવે. ત્યારબાદ જો એક વિદ્યાર્થીની ઉપર કોઈ થયું હોત, જો એ કોઈ ખોટા હાથમાં આવી ગયો હોત તો જવાબદાર કોણ હતું? એ વિદ્યાર્થીનીએ કોઈ ખોટું પગલું ભરેલું હોત તો જવાબદાર કોણ હતું? શાળા નંબર બાણુંની અંદર વાત કરીએ તો એક શાળા નંબર એક બાજુ શાળા નંબર બાણું છે, બીજી બાજુ આંગણવાડી આવેલી, બંને વચ્ચે એક કોમન ટોયલેટ છે. શું ગુજરાત મોડલની સરકાર વાત કરતી હોય તો એક આંગણવાડીને અને એક શાળાને પોતાનું સેપરેટ ટોયલેટ નથી આપી શકતી? ત્યારે આ ટોયલેટ વિવાદને ના લીધે વિદ્યાર્થીને આચાર્ય દ્વારા માર મારવામાં આવે છે. આ ઉપરાંત સોળ જાન્યુઆરીના રોજ જેતપુરની અંદર સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ દ્વારા તેમના ફાધર દ્વારા તેના ફાધર દ્વારા વિદ્યાર્થીને પાંચ તમાચા મારવામાં આવે. ત્યારે આવી વિવિધ ઘટનાઓને આપણે અમે ધ્યાનમાં લઈ અને રજૂઆત કરવા ગયા હતા કે યોગ્ય તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને આ આવી ઘટનાઓ અટકે. આ ઉપરાંત ફીની બા- બાબતે વાત કરીએ તો ખાનગી શાળાઓ ફીની ઉઘરાણી વિદ્યાર્થીઓ પાસે ઘણીવાર કરતી હોય છે, ત્યારે વિદ્યાર્થીઓ ઉપર કોઈ માઠી અસર ન પડે તે માટે ડીઈઓ દ્વારા એવો પરિપત્ર કરવામાં આવે કે ફી બાબતે ચર્ચા માત્ર વાલી દ્વારા વાલી સાથે જ કરવામાં આવે, એવો તાત્કાલિક ધોરણે પરિપત્ર કરવાની માંગ સાથે અમે સિવાય હલ્લાબોલ કરતા અમે લેખિત લેખિતમાં અમે અ, માંગણી કરતા અમે ત્યાં ધરણા ઉપર બેઠા હતા, ત્યારે અમારી પોલીસ દ્વારા અટકાયત કરવામાં.